જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય વૈભવલક્ષ્મી માત કી જય. આજે આપણે વૈભવલક્ષ્મીની વ્રતની કથા વિશે જાણશું. તે કથા કથા જાણીએ, એમાં વ્રત પૂજા કેવી રીતે થાય છે એના વિશે આપણે જાણશું. હર હર મહાદેવ. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનાના માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાના સમયમાં કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી નહોતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં શહેરમાં બદીઓનો પાર ન હતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાયેલી હોય છે. તેમ આટલી બધી બદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ઘણા ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવન જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુટલી ન કરતા હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહેવું છે ને કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીમાં રાજા અને ઘડીમાં રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મના કર્મના લીધે તે ભોગવવા પડે છે, એમ શીલાને પણ ભોગવવા પડ્યા, ભોગવવાના બાકી હશે. તેને નબળી સોબત થઈ ગઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર. એ એ ત્યારે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો. યાને કે રસ્તે રખડતા ભિખારી જેવી તેમની હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરાબર ફૂલી ફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચઢામણીથી તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો, એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાઈ ગયા. સુખેથી ખાવા પીવાને બદલે તેને બે ટંક ભોજનના પર સાંસા પડવા લાગ્યા અને શીલાને પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેને પતિના વર્તનથી ખૂબ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે ને કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે એટલે પછી સુખ ભોગવ ભોગવવામાં આવશે એમ કરીને તે મોટું મન રાખતી હતી. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે દુઃખ પછી સુખ આવશે જ એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આવી રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવા કરવા તે આર્ય ધર્મ સંસ્કારથી રચાયેલી હતી અને તે આદર કરવા ઊભી થઈ ગઈ. તેને ઊભા થઈને બહારનું ઉઘાડ્યું, જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમના ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતા શીલાના મનમાં અપાર શાંતિ વળી. જો કે તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોત જોતામાં જ તેના મનમાં આનંદ આવી વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેર્યા અને એકમાત્ર રહેલી ફાટી તૂટી સાદરી પણ સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, માં, તમને જોતા જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ અહીં ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લઈ લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બાર લોકો સાથે ભરતા તેને શરમ આવતી હતી ને યાદ કરવા મથી, પણ આજ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી, હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને?
આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયો અને તેને વાંસે હાથ ફેરવીને સાંત્વના આપતા બોલ્યા. માજીએ કહ્યું, બેન, સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવે છે, તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, માં, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પતિ પણ સુશીલ હતો. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચઢીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે તો સુખના દિવસો જ આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. માં લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર તે હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું માં લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારા વાના થશે. માં લક્ષ્મીજીનું વ્રત કરવાથી વાત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર તો ચમક આવી ગઈ. તેમણે પૂછ્યું, માં લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય તે મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બેન, માં લક્ષ્મીજીનું વ્રત તો બહુ સહેલું છે. એને વરદલક્ષ્મી વ્રત અથવા વૈભવલક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને તે સુખ સંપત્તિ ભોગવે છે અને અંતે યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. બેન, વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું સાચું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત એ છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ તો જ આ વૈભવલક્ષ્મી વ્રતનું ફળ આપને પ્રાપ્ત થાય છે.
આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલે ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો, તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો, તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રીયંત્રથી જ રીઝે છે, એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. લક્ષ્મીજી શ્રીયંત્રનું પૂજન કરવું. ત્યાર પછી લક્ષ્મી સ્તવનનો સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા હૃદયથી જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી એમ બોલવું. પછી પ્રસાદ વેચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈ ધનની રેલમ છેલમ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા સાંભળી ખુશ ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલા વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપા કરીને તમે મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી. વૈભવલક્ષ્મી વ્રત આ લક્ષ્મી મા લક્ષ્મીજીનું વ્રત છે. એ અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું જોઈએ. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું જોઈએ. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજન વિધિ કરવી જોઈએ. નારિયેલ વધેરવું જોઈએ, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો જોઈએ. તે પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી વૈભવલક્ષ્મી સ્વરૂપ વૈભવલક્ષ્મી સ્વરૂપ પોતાની છબીને માતાજીની છબીને વંદન કરવું. મા લક્ષ્મીજીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મી, હે વરદલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખે આશંકા લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી મનમાં ને મનમાં ત્યારે સંકલ્પ કર્યો કે હું પણ માતાજીના કયા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવલક્ષ્મી વ્રત એકવીસ શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજીને બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી મા પોતે જ હતા. શીલા લક્ષ્મી માની ભક્ત હતી એટલે તેઓ ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં ને મનમાં શ્રદ્ધાથી તેણે જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી રટણ કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કુથલી પણ કરી નહીં. સાંજ પડી અને દીવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિએ ખરાબ સોબતને ચઢી બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જર રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી. સામે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જળવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી, તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી, તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવલક્ષ્મી વ્રત કર્યું. એકવીસમા શુક્રવારે માજીના કયા મુજબ ઉજવણું કર્યું ઉજવણું કર્યું. શાસ્ત્રીઓને વૈભવલક્ષ્મી વ્રતની સાત ચોપડી ભેટ આપી. પછી માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવલક્ષ્મી વ્રતની માનતા માનેલી, એ વ્રત આજે પૂરું કર્યું છે. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો, ધન વગરના ધન દેજો, સંતાન વગરના સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારું સર્વે સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલી લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને આંખે આંખે આકર્ષા લીધી અને આ રીતે તેણે વિધિપૂર્વક વ્રત કર્યું. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત તેને ફળ ફળ મળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધે કરવા લાગ્યો. મા લક્ષ્મીજીના વૈભવલક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યાથી વધુ ફળ મળવા મળવા લાગ્યું અને ઘણો રૂપિયો મળવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલમ થઈ ગઈ. ફરીથી તે સુશીલ અને ઈમાનદાર બની ગયો. ઘરમાં ફરી પહેલાંના જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવલક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈને મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવલક્ષ્મી વ્રત કરવા લાગી. હે માં ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફર્યા તેવા વ્રત કરનાર સૌ કોઈને ફરજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મીમાં, જય વૈભવલક્ષ્મીમાં, હર હર મહાદેવ, જય માતાજી.